જય સચ્ચિદાનંદ. આપ સૌની અંદર બિરાજેલા પરમાત્માને અત્યંત ભક્તિપૂર્વક અભેદ ભાવે નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. જય સચ્ચિદાનંદ. તારાબેન કહે છે કે મને શુદ્ધાત્મા જોવાની જે સામાયિક હતી તે તારાબેનથી થઈ શકતી ન હતી. અવારનવાર લક્ષ સમભાવમાં જતું હતું અથવા બ્લેન્કનેસ જણાતી હતી, પણ તે શાતામય અવસ્થા હતી. તો આ સમયે જે ચિતરવાનું હતું તે કેમ કરી શકતું નહીં હોય? તો પાછલો થોડો અભ્યાસ આવી જાય. ડૉક્ટરે કહ્યું હોય ને, ભાઈ ડાબા હાથે જરાક 4 દિવસ ખાજો, જમણા હાથે જરાક અડશો નહીં, શું આ નવું ફ્રેક્ચર બધું રિપેરિંગ થયું છે, થોડા દડા 4-5 દડા આરામ આપજો. તોય આપણે ચટણી લાવજો ને પાપડ લાવજો કરતાં કરતાં જમણા હાથે ક્યારે શરૂ કરી દે ખબર ના પડે. એવો આ પાછલો અભ્યાસ થોડો આવી ગયો. હવે આપણે એને જાણવાનું કે આ તારા બેનને આવું થયું, એ જાણનાર આપણે છીએ. આપણે આપણા સ્વભાવમાં રહેવા માટે આ સામાયિક છે. સમજાયું ને? તારા બેનને શું થાય છે તમે જુઓ, એ જ આત્મધર્મ. આ તો આપણે વિશેષ ફોકસ એટલે માટે ગોઠવીએ છીએ કે આ અક્રમ ખરું ને, એટલે કર્મો ખપાવ્યા વગર આત્માનું જ્ઞાન મળે છે. એટલે આપણે વધારે પોતાના દોષો જે ગાંઠો હોય, માનની ગાંઠ, લોભની ગાંઠ, મોહની ગાંઠ, તે એની પર ફોકસ એટલે માટે મૂકીએ છીએ. ખરેખર જરૂર નથી. આગળના સ્ટેજમાં તો પછી જે મય ભરેલો માલ વર્તમાનમાં રહેવાનો છે, વર્તમાનમાં જે ભરેલો માલ નીકળે એને જુદો જોવાનો છે અને ખાલી થવા દેવાનો છે. અને આપણે આ પ્રયોગ એટલે માટે કરતા હતા કે 5 આજ્ઞા આપણે સિદ્ધ કરવી છે. 5 આજ્ઞા જ એટલું બધું મહત્વ છે એમાં કે 5 આજ્ઞાથી આખા આખા કહે ને કે તમામ કર્મોના ગૂંચવાડાનો અંત આવી જાય. એટલું જ નહીં, એક નવું કર્મ ના બંધાય, એથી પણ આગળ આપણે આત્મદશા વધતી જાય અને એથી આગળ મોક્ષનો માર્ગ કપાય આપણો. એટલે આ 5 આજ્ઞા એટલી બધી પાવરફુલ વસ્તુ છે, અલ્ટિમેટ વસ્તુ છે. એનાથી આગળનું કંઈ આપણે અત્યારે આરાધનની જરૂર નથી, એટલું બધું આગળ ટોપ વસ્તુ છે. તો એને આપણે પ્રેક્ટિકલ લેવા માગીએ છીએ સીધું જ કે ભાઈ 1 કલાક શુદ્ધાત્મા જુઓ ને. આપણી ખબર છે કે આપણને શુદ્ધાત્મા એટલે કે એવું આમ દેખાવા નથી કે આ બાટલી મય પાણી એવું આમ કંઈ જુદે જુદું ના દેખાય. પણ પેલે હીરાની દાબડી હોય નહીં, તમે હોય છે ને, પેલો લાલ બોક્સ હોય, એની અંદર પેલી હીરાની વીંટી મૂકી હોય, પછી બંધ કરી દે તો તમને પછી બોક્સને હાંચવો કે હીરાની વીંટીને હાંચવતા હો ખરેખર?
આમ બોક્સને હાચવે, પણ અંદર ખબર હોય હીરા કાઢી લીધા પછી બોક્સને હાચવે કે નાખી દો, નકામું કે છે, ખોટી જગ્યા રોકે છે. અંદર માલ હોય ને તો કેટલી કિંમત? તો માલ અને ખોખું બે હોય છે કે નથી હોતું? એવું ભગવાન માલ છે અને બહાર ખોખું છે. આ સ્ત્રીનું ખોખું, પુરુષનું ખોખું, બાબાનું ખોખું, બેબીનું ખોખું, ભાઈ માલ ભગવાન છે. એ ખ્યાલમાં રાખીને વ્યવહાર કરો. ખોખારામ ઘા કરો અને આમ પેલું મેં કબાટ ખોલીને રસ્તા રખડતું મૂકી દો, ડાઇનિંગ ટેબલ પર ને પડી રહેલું હોય. હે, 5 લાખનો હીરો જ મેં કે છે. અને ભગવાન તો 5 લાખ ના છે કે વધારે કિંમતી હશે? હા હા, કિંમત જ નહીં એની. એમ નહીં, અમૂલ્ય એટલે કિંમત ના મુકાય. હા, કિંમત જ ના મુકાય, અમૂલ્ય. બે જણાની કિંમત ના, એક મફત નહીં કિંમત વગરનું કહેવાય, અને જેની કિંમત આંકી જ ના શકાય એને કિંમત વગરનું કહેવાય. આ અમૂલ્ય કહેવાય. તો અમૂલ્ય ભગવાન દરેકમાં બેઠેલા છે. પછી નોકર હોય, શેઠ હોય, વાઈફ હોય, ધણી હોય, સાસુ હોય, જમાઈ હોય, ભગવાન બેઠા છે. એ ભગવાનની દ્રષ્ટિ રાખીને વ્યવહાર કરો. અને જેમ જેમ તમે એ શુદ્ધાત્મા જોતા જશો, ખ્યાલમાં રાખશો, તેમ તેમ તમારું આપણે બીજ થઈ છે, પૂનમ થઈ નથી, અમાસ ગઈ, બીજ થઈ. એટલે બીજની દ્રષ્ટિથી આપણે જોઈ રહ્યા છે અને એ દ્રષ્ટિથી જોઈશું તો બીજમાંથી ત્રીજમાં જવાશે. સમજાય? એટલે આપણે પ્રયોગ અભ્યાસ છે કે ને કે આજ્ઞા એ ધર્મ. મને દેખાતું પણ તમે કહ્યું આગળ એરપોર્ટ છે આ રસ્તે, એટલે હું ચાલીશ તો એરપોર્ટ આવશે. તો મને દેખાવું જોઈએ ને એરપોર્ટ, ના તમે ચાલો એટલે દેખાશે, એના જેવી વાત છે. એટલે આપણે હેન્ડલ મારીને ચાલુ કરવાનું. આ કે આ તો બધું પાછલો અભ્યાસ થોડો થોડો આવશે, એને જુદો રાખીને આપણે આપણો purusharth કર્યા કરો. તો એમ કરતાં કરતાં ઉઘાડ થઈ જશે. હંસાબેન હરિયા, ભાવકર્મ એ જ ચાર્જ બેટરી છે. એ 5 શબ્દમાં ભગવાનના આગમો સમાઈ ગયા છે, તો સમજાવો. પણ દાદાની બહુ શોધખોળ છે આખી. ભાવકર્મ એ જ ચાર્જ બેટરી છે. બોલો, આટલું બધું નહીં, આ બધા આ તમે ને આ કલાબેન બધા કરે જ છે ને, આપણા તારાબેનને બધા કે હું આત્મા છું, દેહ વિનાશી છે, આત્મા વિનાશી, બધું કેટલું કર્યું છે ને આપણે. પણ તોય મેં ટચ નહોતું થતું, અનુભવ ટચ નહોતો થતો. હું હંસા છું એ માન્યતામાં રહીને બધું કરતા હતા.
હા, એવું જ હતું.
અને એ જ બેટરી ચાર્જ બેટરી કહેવાય છે. એ હું હંસા છું એ માન્યતા છૂટ્યા વગર ગમે તેટલું કરો, જેમ વાણમાં બેસીને ગમે તેટલું આમ સ્થિર કરવા જાઓ ને, આમ ખેંચો ને આમ ખેંચો, પણ તમે હલ્યા જ કરો કે નહીં? કારણ પેલા વાણ જ હલતું હોય. એટલે કિનારે ઉતર્યા વગર ગમે તેટલી મહેનત કરીને એ છેવટે ગઈ નકામી. અને હું હંસા છું માનીને જે જે કર્યું એ બધું બુદ્ધિના ખાતે ગયું, આત્માના ખાતે આવ્યું જ નહીં.
એટલે આ હું હંસા છું એ જ ભાવ કર્મ, અને એ ચાર્જ બેટરી ચાલુ જ છે જગત આકારે. જ્યાં સુધી ચાર્જ ચાલુ હોય ત્યાં સુધી આત્મલક્ષ બેસી શકે નહીં, આત્મભાન થઈ શકે નહીં. ભલે માનતો હોય કે હું આત્મા છું, દેહ જુદો જ છે ને, પણ દેહ જુદો છે એ માનનારો જ બુદ્ધિ છે, એ આત્માની જરૂર જ નથી. અહંકાર જુદો છે જ્યારે દેખાય તો આત્મામાં પોતે આવ્યો કહેવાય. એટલે આ ભાવકર્મ એ બહુ જ સૂક્ષ્મતમ લેવલે છે આખું. આત્મા અનાત્માના ટચ પોઈન્ટમાં છે
ટચ પોઈન્ટ. હા હા.
અને એ બુદ્ધિથી જડે એવું જ નથી. એટલે અનુભવી જ્ઞાનીથી જ એ જડી શકે. અને એમણે આખી દાદાજી આખી જ્ઞાનવિધિ જે આપી 1 કલાકની, એમાં એ ટચ પોઈન્ટ જ છૂટો થાય છે અને બંને તત્વો પોતપોતાના ગુણધર્મમાં પાછા આવી જાય છે. કે દ્રવ્ય પોતપોતાના સ્વભાવને ભજતું થઈ જાય છે. આત્મદ્રવ્ય આત્મ સ્વભાવમાં આવે છે, જળ દ્રવ્ય જળ સ્વભાવમાં જતું રહે છે. અને એ ટચ પોઈન્ટ છૂટું થયું ને, બે તત્વો પોતાના ગુણધર્મમાં આવ્યા માટે જ ટચ પોઈન્ટ છૂટું થયું. એ તો હું હંસા નથી ને હું દેહ નથી ને ગમે તેટલું કરો ને, એ બોલનારો અહંકાર છે ને અહંકારથી આત્મા નથી થતો.
નથી. હા
એટલે આ આખું જબરજસ્ત દાદાએ આ કે ને 5 શબ્દોમાં ભગવાનના બધા આગમો પૂરા થઈ ગયા. અને એ આગમો આપણને કહે ને કે આગમનું પરિણામ જે આવવું જોઈએ તે આપણને પરિણામ આપ્યું કે તમે હંસાબેન નથી, તમે શુદ્ધ આત્મા જ છો. હવે હંસાબેન રહ્યા એ ફાઇલનો સંભાવે નિકાલ કરો. એટલે 5 આજ્ઞામાં આખા આગમનો સાર મળી જાય છે. 5 આજ્ઞામાં આપણું ભાવ કર્મ ઉડી ગયું, ચાર્જ કર્મ ગયું. હવે આપણી માટે હવે ડિસ્ચાર્જ રહ્યું છે બધું.
હા હા
ડિસ્ચાર્જનો સંભાવે નિકાલ કર્યું છે. ડિસ્ચાર્જ વ્યવસ્થિત ને તાબે છે. એટલે આપણે કરવા પણ નથી, મારે નિકાલ કરવાનો શબ્દ વ્યવહારથી બોલાય છે, નિકાલ થઈ રહ્યો છે, વ્યવસ્થિત શક્તિ કરાય. આપણે સંભાવ પકડી રાખવાનો છે,
હા
સમજાયું ને?
હા હા.
એટલે હવે આપણે શબ્દ શાસ્ત્ર વાંચવાના રહ્યા નહીં. શાસ્ત્રનું જ આખું એક્સ્ટ્રેક જ મળી ગયું, પછી વાંચવાનું રહ્યું નહીં.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
મહાવિદેહ ક્ષેત્ર વિજ્ઞાનની દ્રષ્ટિએ ક્યાં આવ્યું એ સમજાવો, કૃપા કરશો.
હા હા, આ ભૌતિક વિજ્ઞાનને જડે એવું નથી. એને તો હજુ આત્મા જ જડ્યો નથી. આવડો દેહમાં આખો દાડો ચાલ જીવતો જાગતો આત્મા છે તે જડતો નથી એમને. એટલે ભૌતિક વિજ્ઞાનથી આપણે શોધવા જઈશું ને એ જડશે નહીં. આ આધ્યાત્મિક વિજ્ઞાનથી જડે એવું છે, જેને spiritual science કહેવાય છે. અને એ ભગવાન મહાવીરને જડ્યું હતું, એમણે અનુભવ્યું ને આપણને આપ્યું છે. પણ એ ભગવાન મહાવીર ક્યાં ઊભા હતા? તો કે 108મે માળે ઊભા હોય ને, પછી ત્યાંથી જોઈને કહ્યું કે ઓ આ બાજુ આ છે, આ બાજુ આ છે. આપણે ભોંય તળિયે બેઠેલા છે. એટલે આપણને પછી શું શું દેખાય આપણને?
એમણે 100 વાત કહી હોય એમાં 99 વાત બરોબર લાગે તો 100મી વાત આપણે સ્વીકારીએ કે સાચી જશે ને, ગોટાળો તો ના જ બોલે.
બરાબર.
કે જોનારો ગોટાળો બોલે નહીં. જોનારો હોય ને, જોઈને બોલતો હોય ને, એને ગોટાળો હોય નહીં. એટલે ભગવાન એ કક્ષાએ પહોંચેલા છે કે આપણે ગ્રાઉન્ડ ફ્લોર પર ઊભા ઊભા સાંભળીએ છીએ એમની વાત. એટલે આપણે સ્વીકારીએ કે ભગવાન આવું કહે છે માટે હોવું જોઈએ. જેમ જેમ આપણી કક્ષા ઉપર આવતી જશે તો 25મે માળે આવો ને ત્યારે લાગે હા પેલી ચીમની દેખાય છે, હા આ બાજુ માઉન્ટેન દેખાય છે, છે ખરું ભગવાન કહેતા હતા એવું છે. એ જેમ જેમ આપણી કક્ષા ઊંચી આવશે તેમ દેખાશે, અનુભવ આવશે. એટલે અત્યારે સમજવા માટે એટલું સમજી શકાય કે આપણું આખું બ્રહ્માંડ જે કહેવાય છે એમાં લોક મનુષ્ય આકાર ઊભો હોય એવા આકારનો હોય છે. બે કમરે હાથ રાખીને બે પગ પહોળા રાખીને શેપવાળું હોય છે. એમાં મધ્યલોક જે નાનામાં નાનો ભાગ છે વચલો, મધ્યલોકમાં 15 દુનિયા છે. એ 15 દુનિયામાં 5 ભરત ક્ષેત્ર, 5 મહાવિદેહ ક્ષેત્ર અને 5 ઐરાવત ક્ષેત્ર, જ્યાં મનુષ્ય ભૂમિ છે, કર્મભૂમિ કહેવાય. 5 મહાવિદેહ ક્ષેત્રમાં 20 તીર્થંકરો છે. આપણી પાસે આટલું નોલેજ છે અત્યારે. આપણે એ એક સાધારણ સમજવા માટે છે. મુખ્ય વસ્તુ તો આપણા રાગ, દ્વેષ, ક્રોધ, માન, માયાલોભ ચોખ્ખા થાય, ચિંતા બંધ થઈ જાય, ભોગવટા બંધ થઈ જાય, દુઃખોથી મુક્તિ થાય, એ જ આપણે આ ભાવમાં purusharth કરવા માંગીએ છીએ. પેલું સાધારણ સમજી લઈએ કે જ્ઞાનીઓની દ્રષ્ટિએ આપણી આવડી દુનિયા છે એવડી નથી, બહુ વિશાળ દુનિયા છે. એક સાધારણ આપણા ખ્યાલમાં હોય તો આપણે આ સંકુચિતતામાં ના રહીએ પછી. સમજાય છે ને?
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. ભાવના, I believe in vastu shastra and Janmakshar. I am right or wrong? અમે કોઈ belief ને રોંગ કહેતા જ નથી. અને તમે belief કરો છો, તમે છો અને તમારી belief એ છે, બેવને રોંગ કહેતા નથી. હા, તમારે સાચું જાણવું હોય તો તમને વાસ્તવિકતા જણાવીએ.
Okay.
અને તમે કહો કે નહીં અમારું satya છે, તો કે અમે સ્વીકારીશું, એ ફુલાર કરીશું, તમારા satya નમસ્કાર અમારા. આપણે વાંધો શું છે? તમે ભાવના છો, સાચી વાત છે કે નથી?
What do you think?
ના, પણ ભાવના છો સાચી વાત છે કે ખોટી છે? માઇકમાં કોણ?
Ah,
સાચી વાત છે ને? રિલેટિવ satya નીકળ્યું ને, ખરેખર તો તમે શુદ્ધાત્મા નહીં?
Suddhatma.
હા, તેવું આ જગતમાં બે satya છે, એક રિલેટિવ satya છે, બીજું રિયલ satya. રિલેટિવ ટેમ્પરરી satya છે અને રિયલ પરમનન્ટ satya છે. તમને શેમાં ઇન્ટરેસ્ટ છે? ટેમ્પરરી સત્યમાં ઇન્ટરેસ્ટ છે કે પરમનન્ટ સત્યમાં ઇન્ટરેસ્ટ છે?
Permanent. Permanent.
પરમનન્ટમાં.
Yeah.
તો પછી આ vastu shashtra બધું રિલેટિવ satya છે અને જન્માક્ષર એ રિલેટિવ satya છે. તમે જન્માક્ષર મેળવીને પરણેલા કે એમ જ
જન્માક્ષર મળી.
મેળવીને પરણેલા ને તો સુખી થયા કે નહીં?
Yeah.
હા, જન્માક્ષર મેળવીને પરણે સુખી થાય. પણ ઝીણવટથી તપાસ કરે કે કોઈ દાડો દુઃખ નથી આવ્યું બન્યું છે?
કોઈક દાડ છોકરા ઉપાધિ કરાવે ને, છોકરા ઉપાધિ કરાવે.
છોકરાઓ કરાવે.
કોઈક દાડ ધણી પણ કહે છે, તું મારી માન હાચવતી નથી, બસ તારે પડી જ નથી.
એ નથી કીધું.
નથી કહેતા તો હારા કહેવાય. એટલે ભાગ્યશાળી એટલા તમે. પણ આ જન્માક્ષર છે ને એ બધું કેટલાય લોકોને પૂછીએ ને, તમે જન્માક્ષર મેળવીને પરણ્યા હતા, ઘરે સારી રીતે મેળવ્યા હતા, પણ ખબર નહીં, બહુ દુઃખી થયો છું. અને એક જ્યોતિષ તો એવા હતા, એની 65 વર્ષની છોકરી થઈ ગઈ, જન્માક્ષર મળતા જ નથી, કરતા કરતા છોકરી પરણી જ ના શકી. એ વધારે જાણતા હતા ને, પરણી જ ના શકી બિચારાની. એટલે આ બધું સત્ય છે, પણ કેવું, જે માને એની માટે સત્ય.
ઓકે.
તમે નથી માનતા, બોલો, આ ફોરેનવાળા કેટલાય જન્માક્ષર જાણતા જ નથી, એ લોકો vastu shashtra જાણતા જ નથી, પણ સારી રીતે જીવે છે, કોઈ દુઃખી દુઃખી નહીં. એને જોબ છૂટી જાય તો કશું વરી ના કરે, એ ભગવાન બીજે દાડે પાછું મળી ગઈ હોય ને. બોલો, એ લોકોને દુઃખ ભૂખ નહીં, ચાલ્યા કરે, વગર શાસ્ત્ર ખબર નથી તોય. અને આપણા લોકો બધું મેળવે, જન્માક્ષરે મેળવે, વાસ્તુશાસ્ત્ર બધું, પણ તોય દુઃખ મટતા નથી પૂરેપૂરા. એટલે દુઃખ શેનું છે? જન્માક્ષર તો તમારું શું બતાડે છે કે તમે ગયા ભવમાં શું ચિતરેલું છે, આ ભવમાં શું શું ભોગવશો એ બતાડે છે. એટલે ફળમાં you can not change anything. એટલે આપણે તો ખરેખર purusharth કોઝિસ ભાગમાં હોવો છે કે ભાઈ આ તમારું ફળ છે, ફળને તમને કોઈ બતાડે કે તમે ઇતિહાસમાં 35 માર્ક આવશે અને ભૂગોળમાં 22 માર્ક આવશે, શું ફાયદો? અમે મને 2 દિવસ પછી result આવવાનું છે તો મને ખબર પડવાની છે, અને મેં મહેનત શું કરી એની પરથી મને ખબર પડશે કે અમારા ઇતિહાસ ભૂગોળ કાચા હતા, science માં 80 આવ્યા, ગણિતમાં 99 આવ્યા, ખબર પડવાની છે. તે પરિણામને લોકોની ઈચ્છા થાય કે મારું શું પરિણામ આવશે. અમે શું દાદા શું શીખવાડે છે, પરિણામનું આવી ગયું, હવે એમાં નવું સુધારો, સમજાય છે ને? એટલે cause સુધારવાનો. જેમ તમને ગુસ્સો આવ્યો એટલે પરિણામે તમે ફેલ થયા કહેવાય. એટલે આ સત્સંગ છે, ધર્મ છે, તમને ભણવાનું કહેવાય. ભણીને એવું ભણો કે ગુસ્સા વખતે તમે ફેલ ના થાઓ. ગુસ્સાનો પ્રસંગ આવે ત્યારે તમને ક્ષમતા રહે, ત્યારે તમે પાસ થયા કહેવો. એવા જીવનના એક એક પ્રસંગમાં પાસ થાઓ એટલે તમે મોક્ષ માટે લાયક થઈ ગયા. સમજાય ને? આપણે આ પ્રસંગમાં પાસ થવા માંગીએ છીએ. પેલું સંસારના ફાયદો નુકસાન નહીં, પણ અંદર આપણને ક્ષમતા રહે, રાગદ્વેષ ન થાય, ચિંતા ન થાય, એ સ્થિતિ પ્રાપ્ત કરવી એની માટે આપણે સાચી સમજણથી થાય એવું છે. આ લોકોને ચિંતા બંધ કરવા માટે વાસ્તુશાસ્ત્ર શોધવા જાય કે મને નુકસાન કેમ થયું 3 વર્ષથી, કે તમારું બારણું દક્ષિણમાં ખરું ને કે છે, એટલે તમારે ઘરમાં લક્ષ્મી બારણા બહાર નીકળી જાય કે છે, એટલે તમે સુખી ના થાઓ. એટલે પણ 20 વર્ષથી આ ઘરમાં રહીએ છીએ ને, પણ તે દાડા કંઈ જુદું હશે, પણ આ 3 વર્ષથી થાય છે ને, ચોક્કસ બારણાનું વાંક છે. એટલે એને મનને આશ્વાસન રહે.
બારણું બદલાવી નાખે, બારી તોડાવીને બારણું કરે, બારણામાં બારી કરી નાખે, અને તોય પાછું નુકસાન તો ઘટે જ નહીં. પણ પેલા 70,000નો બીજો ખર્ચો આવ્યો, દિવાલ તોડવાનો ખર્ચો વધી ગયો. dada bhagwan શીખવાડે સરસ રસ્તો કે બારણાની બાજુમાં ઉત્તર લખવાનું, અંદર લખવાનું ને બહારથી આવો ત્યારે લખવાનું. એટલે બે વખત આપણને વંચાય કે આ તો ઉત્તર છે, આ તો ઉત્તર છે. શંકા નીકળી ગઈ એટલે કમાણી થાય પછી. એટલે આ માન્યતા છે બેન, જેમ બિલાડી નડતી નથી, આપણી શંકા નડે છે કે આ બિલાડી મને નડી, એટલે પછી બિલાડી નડી એવું શંકા પડી ને તો એ ત્યારથી એને નડવાની શરૂ થાય, આખો દાડો દુખી થયો હોય બિચારો. એટલે તમે માનો છો, પણ તમે એટલું માનવાનું કે દુખી ના થઈએ આપણે. તો દુઃખ આવવા માંડે તો એ માન્યતાને બાજુ મૂકી દેવાની કે આપણા અનંત સુખનું ધામ આપણને દુખી કેમ કરે કોઈ વસ્તુ, સમજાય ને? બાકી આ બધું માન્યતાઓ છે. અમે તો કોઈ દાડો નિરૂમાએ તો કોઈ દાડો મંદિરનો ખાતમુહૂર્ત થયું તો અમાસને દાડે થયું હોય કે બીજનો દાડો હતો, કોઈને ખબર જ નથી. લોકો કહે છે આજે અમાસ છે, તો ચંદ્રમાની અમાસ છે, આપણે તો આજે સંજોગ મળે, આજે શરૂ કરો. અને સરસમાં સરસ બધા કામ થયા છે, કોઈ દાડો કોઈ અટક્યા જ નથી. અને જન્મના દાડે કે નક્ષત્ર જોઈને જન્મે છે, અને મરણને વખતે નક્ષત્ર જોઈને મરે છે.
પણ એક ભાવ હોય,
તો પછી આ દુનિયામાં આ બે મોટા મોટી વસ્તુ તો આ બે છે, તો વચલી વસ્તુ શું જોવાની જરૂર છે?
પણ સાચો ભાવ હોય એટલે દિવસને ટાઈમ ના જોઈએ,
હા, ટાઈમને કાળની જરૂર નથી, કાળ નક્ષત્રની જોવાની જરૂર. અને એ દેવદેવીઓ છે, જ્યોતિષ દેવો જ બધા, સૂર્ય, ચંદ્ર, ગ્રહો, નક્ષત્રો, બધા નમસ્કાર આપણા. અને એ લોકો તો આપણને બગાડે જ નહીં ને. આપણે રોજ એમને નમસ્કાર કરતા હોઈએ તો આપણને દુઃખી કરે?
ના કરે.
એટલે કોઈ બંધારણ દુઃખી ના થાય આપણે. પછી ભારતી કમલ શાહ છે એ jain dharma માં કહ્યું છે કે આધ્યાત્મિકતાની ઊંચાઈએ ગયા પછી પણ 84 લાખના ફેરા ફરવા પડે છે, તો આત્મા જીવ ઉર્ધ્વગતિએ કેવી રીતે અને ક્યારે જઈ શકે? દાદાનું જ્ઞાન મળ્યા પછી આ શક્ય છે એમ આપનું કહેવું છે, તો તે કેવા purusharth કરવાથી મોક્ષ પ્રાપ્ત થાય? ભગવાને આટલું સરસ જીવન આપ્યું છે તો તે મોટે ભાગે લોકો કેમ નિરાશામાં રહે છે? ત્રણ પ્રશ્નો તો થઈ ગયા તમારામાં. હવે આધ્યાત્મિકતાની ઊંચાઈએ ગયા પછી 84 લાખના ફેરા ફરવા પડે છે, તે એનું કારણ શું હોય છે કે અમુક આધ્યાત્મિકતાની ઊંચાઈ એટલે શું કે અમુક જ્યારે આત્મજ્ઞાન એ ક્રમિક માર્ગ અને અક્રમ માર્ગ બે જુદા છે. તે ક્રમિક માર્ગની વાત લઈએ છીએ આપણે, અક્રમની વાત જુદી છે. એ તો સેફ સાઈડ વાળો છે, મોક્ષે જતા સુધી.
આ ક્રમિક માર્ગમાં જ્યારે સમકિત થાય એને ઉપશમ સમકિત કહેવાય છે, ચોથું ગુંઠાણું. પછી ત્યાંથી ચડે પાંચમું, છઠ્ઠું, પછી એવી શ્રેણી ચડે, એમાં બે વિભાગ પડે છે. એક ઉપશમ કર્મ ઉપશમ કરી અને ઉપર ચડે, કર્મને ક્ષય કરીને ઉપર ચડે. એ ક્ષયવાળાની શ્રેણી એવી હોય છે કે એ પડતો નથી પાછો. અને ઉપશમ કરીને ચડેલો હોય એટલે ક્રોધમાન માયલોભ છે ખરા, રાખોડી નાખી દીધી ઉપર અને કહેશે હવે અમારો અગ્નિ સમાઈ ગયો છે. એ તો કંઈ કાયમનો સમાય નહીં ને, એ તો કોઈક મેં આમ સળિયો ઊંચો કરો ને તો બધો ભડકો શરૂ થાય. હવે એને એવા સંજોગ જ મળે કે ઉપશમ ઉપશમ ઉપશમ, તે પછી એ ઉપશમ શ્રેણીવાળો છેઠ 11મા ગુંઠાણે ગયો, ત્યાંથી પડે પાછો પહેલા ગુંઠાણે. એવો આપણા શાસ્ત્રમાં ઉલ્લેખ મૂક્યો છે કે એને એટલી બધી રિદ્ધિ સિદ્ધિ જાહો જલાલી થાય કે હું ભગવાન જ છું અને હું છું, હું આત્મા છું, એ ભાનમાંથી દેહાધ્યાસ એનો પૂરેપૂરો ખલાસ થયો ના હોય, ઉપશમ હોય બધા કષાયો, માન, લોભ બધું, તે પાછો છંછેડાય એટલે પાછો પ્રગટ થાય, એટલે પડે ત્યાંથી. એટલે એ અપેક્ષા કે 84 લાખના ફેરા. હવે 84 લાખના ફેરા જે શબ્દ વાપર્યો છે ને એ વાસ્તવિકતામાં થોડો ફેર છે કે કોક જ એવો હોય કે મેં એકદમ એકેન્દ્રિયમાં જતો રહે, કહું અપવાદ રૂપે. કે નિયમ તો કેવો છે કે મનુષ્યમાં આવ્યા પછી વધુમાં વધુ 8 અવતાર જાનવરના થઈ પાછો મનુષ્યમાં આવે, એક અવતાર દેવગતિનો થઈને મનુષ્યમાં આવે, અથવા નર્કનો થઈને પાછો મનુષ્યમાં આવે, અથવા મનુષ્યમાં જ રહે પાછો. પણ 84 લાખમાં ફરવું નથી પડતું. જેમ કોલેજમાં નાપાસ થાય તો કંઈ પહેલા ધોરણમાં મૂકવામાં આવે? હા, બિચારાને બહુ ત્યારે 2 વર્ષ સસ્પેન્ડ કર્યો હોય, અથવા તો એ ફરી પાછો એ કોલેજમાં બેસે, એના જેવું પાછો પહેલા ધોરણમાં ના આવે. એવું મનુષ્ય એટલે બહુ હાઈ ડેવલપમેન્ટ છે. એ થોડાક આ ક્રોધ છે કે કશાય છે કે ક્રોધમાનમાં લોભ કે અથવા રાગ દ્વેષ કે બધા ખરાબ ભાવો થયા હોય તો જાનવરમાં જઈને પાછો આવે. અને જાનવરમાં 8 જાય વધુ વધુ, એટલે ગાય થાય, ગધેડો થાય, કૂતરો થાય, ઉંદરડી થાય, બિલાડી થાય. 8મા ભવે પાછો મનુષ્યમાં આવી જાય. 9મો ભવ પાછું જાનવરનો ના આવે, મેક્સિમમ 8 ભવ. કારણ એ જેમ પેલો કરિયાણાનો વેપારી ગુનો કર્યો તે જેલ થાય 6 મહિનાની, એના જેવી પાછો જેલ પૂરી કરે એટલે પોતાની દુકાનમાં આવે, શેઠનો શેઠ જ હોય. અને દાદાનું જ્ઞાન મળ્યા પછી કે આ 84 લાખ ફેરા મટી જાય એ શક્ય છે, તો એ કેવો purusharth કરવાથી મોક્ષ પ્રાપ્ત થાય? 5 આજ્ઞા. તમે જ્ઞાન લીધું ને તો ભારતી જુદા છે ને હું શુદ્ધાત્મા બધું સમજાયું ને, થોડું થોડું સમજાયું ને, 5 આજ્ઞા થોડી થોડી ચાલુ કરીને ફાઇલોનો સમભાવે નિકાલ નહીં. ભારતી જ ફાઇલ નંબર 1, ફાઇલ નંબર 2 આયા છે કે અહીંયા ઘરે છે ને, ફાઇલ નંબર 3, 4 બધા હોય ને, એ સમભાવે નિકાલ ચાલુ કર્યો ને થોડો થોડો, બગડ્યું સુધર્યું બધું વ્યવસ્થિત થોડું સમજાય છે ને, સંજોગનો આધારે થાય છે, કોઈનો દોષ નથી વ્યક્તિઓનો. ફાઇલ નંબર 2માં શુદ્ધાત્મા જોવાનું ચાલુ કર્યા ને થોડા થોડા.
એમાં શું આત્મા જ છે.
હા, એ બધું ચૂકવાનું નહીં આપણે. તો એ તમને નવું કર્મ નહીં બંધાવા દે, નવા રાગદ્વેષ નહીં થવા દે, અને તમે મોક્ષ માર્ગે આગળ વધશો. આ બીજ થઈ છે, 5 આજ્ઞા પડાશે તો બીજમાંથી ત્રીજ થશે, ચોથ થશે, પૂનમ થઈ એટલે કેવળ જ્ઞાન આવશે, કેવળ જ્ઞાન થાય પછી નિર્વાણ આવે, પછી સિદ્ધ ક્ષેત્ર આવે. આપણને આ જ્ઞાન મળ્યું ને તે શુક્લ ધ્યાનના 4 પાયા કહેવાય છે. તે પહેલો પાયો શરૂ થઈ ગયો, અસ્પષ્ટ વેદન. એટલે શું, બરફ અહીં પડ્યો હોય તો બરફનો ઠંડો પવન આવે ને તો આપણને લાગે હા એ બરફ હોવો જોઈએ કે છે, એવો આત્માનો સ્વાદ આપણને શરૂ થાય, પણ અસ્પષ્ટ વેદન હોય, પહેલો પાયો. અને સેકન્ડ પાયો એટલે દાદા કે છે અમે સ્પષ્ટ વેદનમાં હોઈએ, બરફને અડીને જ ઊભા હોય, તરત અનુભવ થાય કે આ બરફમાં બસ અડ્યો છું. આપણને ઠંડકનો અનુભવ થાય, બરફને અડ્યા જેટલું નહીં, કારણ વચ્ચે પેલું ભૂસું બહુ પડ્યું ને આપણે કાટમાળ ખાલી કરવાનું બાકી છે. અસ્પષ્ટ વેદન અને દાદાને સ્પષ્ટ વેદન હોય. આપણે ત્યાં સુધી જવા માંગીએ છીએ. આ કાળમાં, આ ક્ષેત્રમાં, આ દેહમાં રહીને પણ આપણે સ્પષ્ટ વેદન સુધી પહોંચી શકીએ એવું દાદા ભગવાનનું વિજ્ઞાન ખુલ્લું થયું છે. બોલો, તમારી તૈયારી જોઈએ. 5 આજ્ઞાનો purusharth, જાગૃતિ, સામાયિક પ્રતિક્રમણ બધું બહુ હેલ્પફુલ થવાનું છે. અને સત્સંગનું બળ વધવાથી. અને પછી સ્પષ્ટ વેદન બીજો પાયો, ત્રીજો પાયો કેવળ જ્ઞાન, એ થોડા કાળમાં કેવળ જ્ઞાન થાય. અને ચોથો પાયો મોક્ષ, એ સિદ્ધ ક્ષેત્રમાં સ્થાન પામે પછી પૂરું. એટલે 4 પાયામાં પહેલો શરૂ થઈ ગયો, 25%નો મોક્ષ, પછી 50%, 75, પછી 100% થઈ જવાનો. એટલે આ તો ગેરંટીવાળી વાત છે, મોક્ષે જવાશે જ. તમારે આ સત્સંગને છોડવા નહીં. શું સ્કૂલમાં દાખલ 2 દાડા આવ્યા અને પછી છોડી દઈએ તો પછી સ્કૂલમાં પાસ થવાય ગઈ? એવું આપણે ટચમાં ભલે ઓછું વધારે આવે સંજોગ આધીન છે, આપણો લક્ષ્યમાં હોય કે ના મારે સત્સંગમાં જવું છે, 5 આજ્ઞામાં રહેવું છે, બધાની વાણીના ટચમાં રહો તમે, બહુ હેલ્પ થયા કરશે.